શ્લોક ઓગણસિત્તેરથી સિત્તેર. યા નિશા સર્વભૂતાનાં તસ્યાં જાગર્તિ સંયમી. યસ્યાં જાગ્રતિ ભૂતાની સા નિશા પશ્યતો મુનેઃ. છાસઠ. શબ્દાર્થ. યા જે, નિશા રાત્રિ, સર્વભૂતાનાં સર્વ જીવોની, તસ્યામ તેમાં, જાગર્તિ જાગતો રહે છે, સંયમી આત્મસંયમી, યસ્યામ જેમાં, જાગ્રતિ જાગતા હોય છે, ભૂતાની જીવો, સા તે, નિશા રાત્રિ, પશ્યત જોવું, મુને મુનિ માટે. અર્થાત, જેને સર્વ જીવો દિવસ માને છે, તે જ્ઞાની પુરુષો માટે અજ્ઞાનની રાત્રિ છે તથા જેને સર્વ જીવો રાત્રિ તરીકે જોવે છે, તે આત્મનિરીક્ષણ કરનારા મુનિઓ માટે દિવસ છે. વૃત્તવર્ણન. અહીં શ્રી કૃષ્ણે દિવસ અને રાત્રિ શબ્દોનો ઉપયોગ પ્રતીકાત્મક રીતે કર્યો છે. ઘણીવાર લોકો આ શ્લોકને શબ્દશ લઈને તેના અર્થ અંગે ગૂંચવાઈ જાય છે. એકવાર એક ખડેશ્રી બાબા, સતત ઊભા રહેતા તપસ્વી હતા જેના શિષ્યો એવો દાવો કરતા હતા કે તેઓ ખૂબ મહાન સંત હતા. છેલ્લાં પાંત્રીસ વર્ષોથી તેઓ સૂતા ન હતા. તેઓ તેમના ઓરડામાં લટકતા દોરડા ઉપર કાખ રાખીને ઊભા રહેતા હતા. તેઓ દોરડાનો ઉપયોગ તેમની ઊભી અવસ્થામાં સહાય મેળવવા કરતા હતા. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે આવી વિનાશકારી તપસ્યાનું પ્રયોજન શું છે, તો તેમણે ભગવદ ગીતાનો આ શ્લોક ટાંકતા કહ્યું, જેને સર્વ જીવો રાત્રિ તરીકે જોવે છે, તેને પ્રબુદ્ધ સાધુ દિવસ તરીકે જોવે છે. તેથી તેનો અભ્યાસ કરવા તેમણે રાત્રે નિદ્રાનો ત્યાગ કરી દીધો હતો. શ્લોકનો કેવો અનર્થ! આમ સતત ઊભા રહેવાથી તેમના પગ અને પંજા ઉપર સોજા આવી ગયા હતા, જેને પરિણામે તેઓ કેવળ ઊભા રહેવા સિવાય કશું જ કરી શકતા ન હતા. ચાલો, આપણે શ્રીકૃષ્ણના ઉપદેશનો સાચો અર્થ સમજીએ. જેઓ માયિક ચેતનામાં લિપ્ત છે તેઓ સાંસારિક સુખોને જ જીવનનો વાસ્તવિક આશય માને છે.
તેઓ સાંસારિક સુખના અવસરોને જીવનની સફળતા અથવા તો દિવસ માને છે અને ઇન્દ્રિયજન્ય સુખોની વંચિતતાને અંધકાર અથવા તો રાત્રિ માને છે. બીજી બાજુ, જેઓ દિવ્યજ્ઞાનથી યુક્ત છે તેવા જ્ઞાનીઓ ઇન્દ્રિયના વિષયભોગને આત્મા માટે હાનિકારક માને છે, તેથી તેને રાત્રિ તરીકે જોવે છે. તેઓ ઇન્દ્રિયના વિષયભોગ પ્રત્યેની વિરક્તિને આત્માનો ઉત્કર્ષ માને છે અને તેથી તેને દિવસ તરીકે જોવે છે. આ શબ્દોના સૂચિતાર્થનો ઉપયોગ કરીને શ્રી કૃષ્ણ કહે છે કે જે મુનિ માટે રાત્રિ છે તે માયિક મનના લોકો માટે દિવસ છે અને જે મુનિ માટે દિવસ છે તે માયિક મનના લોકો માટે રાત્રિ છે. શ્લોક સિત્તેર. આપૂર્યમાણમ ચલપ્રતિષ્ઠ સમુદ્રમાપઃ પ્રવિશન્તિ યદ્વત તદ્રુત્કામા યં પ્રવિશન્તિ સર્વે સ શાંતિમાપ્નોતિ ન કામકામી. સિત્તેર. શબ્દાર્થ. આપૂર્યમાણમ બધી દિશામાંથી બંધ, અચલ પ્રતિષ્ઠમ અવિચલિત, સમુદ્રમ સમુદ્ર, આપ પાણી, પ્રવિશંતિ પ્રવેશે છે, યદ્વત જેવી રીતે, તદ્વત તેવી રીતે, કામા વાસનાઓ, યમ જેનામાં, પ્રવિશંતિ પ્રવેશે છે, સર્વે બધાં, સ તે મનુષ્ય, શાંતિમ શાંતિ આખોતી પ્રાપ્ત કરે છે, કામકામી વાસનાઓની પૂર્તિ કરનાર મનુષ્ય. અર્થાત, જેવી રીતે સમુદ્રમાં પ્રવેશતા સરિતાઓના જળના અવિરત પ્રવાહ છતાં સમુદ્ર વિચલિત થતો નથી, તેવી રીતે જે મનુષ્ય આસપાસ વાસનાઓનો નિરંતર પ્રવાહ હોવા છતાં અવિચલિત રહે છે, તેને શાંતિની પ્રાપ્તિ થાય છે, નહીં કે તે મનુષ્યને જે કામનાપૂર્તિ માટે મથ્યા કરે છે. વૃત્તવર્ણન. સમુદ્રની એ અજોડ ક્ષમતા છે કે નદીઓના અવિરત પ્રવાહથી પરિપ્લાવિત રહેવા છતાં તેની વિક્ષુબ્ધ ના થવાની અવસ્થાને બનાવી રાખે છે. સમગ્ર વિશ્વની તમામ નદીઓ પોતાને નિરંતર સમુદ્રમાં ઠાલવતી રહે છે, જે ન તો છલકાઈ જાય છે કે ન તો ક્ષીણ થાય છે.
શ્રી કૃષ્ણ અપૂર્યમાણમ, બધી દિશાઓમાંથી ભરેલો, શબ્દનો ઉપયોગ એ વર્ણવવા કરે છે કે સર્વ નદીઓ વર્ષા ઋતુમાં પોતાનું બધું જ જળ સમુદ્રમાં ભેળવી દે છે છતાં સમુદ્રમાં જળપ્રલય થતો નથી. એ જ પ્રકારે આત્મજ્ઞાની મનુષ્ય શારીરિક આવશ્યકતાઓ માટે ઇન્દ્રિય વિષયોનો ઉપયોગ કરતી વખતે અથવા તો તેનાથી વંચિત રહીને, એમ બંને પરિસ્થિતિઓમાં શાંત અને સ્થિર રહે છે. કેવળ આવા સંત સાચી શાંતિ પ્રાપ્ત કરી શકે છે.